આ ઘટના સંબંધે અમારા પક્ષના વરિષ્ઠ આગેવાનોના નિવેદનો પણ આવી ચૂક્યા છે. રાજ્ય સરકાર દ્વારા એમાં જરૂરી કાર્યવાહીઓ પણ થઈ ચૂકી છે. આ ઘટનાને લઈને કાયદો કાયદાનું કામ કરે એવો મારો બહુ સ્પષ્ટ મત છે, પરંતુ સામાજિક સૌહાર્દને અને એના તાણાવાણાને નુકસાન ન થાય એનું આપણે સૌ ધ્યાન રાખીએ. અંગે વિધિસર રીતે તો કમલેશભાઈને તમે આ પ્રશ્ન પૂછી લીધો હોત તો વધારે સારું હતું. મને કમલેશભાઈએ આમંત્રણ આપીને વન નેશન વન ઇલેક્શન એ કાયદાની અંદર બંધારણીય જોગવાઈ કરવા માટે લોકસભાની અંદર બિલ રજૂ થયું છે. એ બિલ રજૂ થયા પછી બિલને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી સામે મૂકવામાં આવ્યું છે અને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી અત્યારે એની ઉપર ચર્ચા અને અભિપ્રાયો મેળવી રહ્યું છે. જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાંથી એમના અભિપ્રાય સાથે બિલ ફરીથી લોકસભામાં આવશે અને પછી લોકસભા એને પસાર કરશે. આ એક સમગ્ર રાષ્ટ્રને સ્પર્શતો અને સમગ્ર ચૂંટણી પ્રક્રિયાને સ્પર્શતો મુદ્દો હોય.